નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VTV news Gujarati. હું છું અંકુર રાવલ. સમાચારની શરૂઆત કરીએ. ગુજરાત કે દેશના કોઈ ભાગમાં મોટો આતંકવાદી હુમલો કરવાની તૈયારીમાં રહેલા આતંકીઓનો પ્લાન ગુજરાત એટીએસ અને જમ્મુ કાશ્મીર પોલીસે નિષ્ફળ બનાવ્યો અને તેમના ખતરનાક ટેરર મોડ્યુલનો પર્દાફાશ કરી નાખ્યો. ગુજરાત એટીએસે ગાંધીનગર અને બનાસકાંઠા જિલ્લામાંથી ઝડપી પાડ્યા, જ્યારે આજે જમ્મુ કાશ્મીર પોલીસે હરિયાણાના ફરીદાબાદમાં એક ડોક્ટરના ઘરે દરોડા પાડી અને આતંકીઓના પ્લાનને નિષ્ફળ બનાવ્યો છે. તો જોઈએ રિપોર્ટમાં કેવી રીતે આતંકીઓના નાપાક ઇરાદાને નિષ્ફળ બનાવ્યા.
ગુજરાત અને દેશના અન્ય ભાગમાં આતંકવાદી હુમલો કરવાની તૈયારીમાં રહેલા આઈએસઆઈએસના ત્રણ આતંકીઓને ગુજરાત એટીએસે ગાંધીનગર અને બનાસકાંઠા જિલ્લામાંથી ઝડપી પાડ્યા છે. આતંકવાદીઓ કોઈ મોટા આતંકી હુમલાની ફિરાકમાં હતા. ત્રણેય આતંકવાદીઓએ અમદાવાદ સહિત લખનૌ અને દિલ્હીના ભીડવાળા વિસ્તારોમાં રેકી કરી હતી. ઝડપાયેલા ત્રણેય આતંકી ડોક્ટર અહેમદ મોહિદ્દીન અબ્દુલ કાદર જિલાની, મોહમ્મદ સુહેલ મોહમ્મદ સુલેમાન, આઝાદ સુલેમાન સૈફીની પૂછપરછમાં એવો પણ ઘટસ્ફોટ થયો છે કે તેમણે જમ્મુ કાશ્મીરમાં પણ રેકી કરી હતી. ડોક્ટર અહેમદ સૈયદ જિલાની વ્યવસાયે ડોક્ટર હોવાનું સામે આવ્યું. ડોક્ટર અહેમદે ચીનમાં એમબીબીએસ કર્યું હતું. ડોક્ટર અહેમદ સૈયદની વધુ પૂછપરછ અને તેના ફોનની તપાસ કરતા તે રાઇઝિન નામનું ઝેર બનાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો.
અબુ ખદીજા નામના એક માણસની સાથે એનો સંપર્ક હતો અને એ અબુ ખદીજા એને ડાયરેક્શન આપી રહ્યો હતો.
ફંડિંગની જ્યારે વાત આવે છે તો કોના દ્વારા ફંડિંગ કરવામાં આવ્યું, ફંડિંગનો શું શું ઉપયોગ કર્યો, તપાસમાં કંઈ આવ્યું?
બેન, એની ઇન્વેસ્ટિગેશન અમારી એજન્સી તરફથી કરવામાં આવ્યું છે કે કઈ રીતે ફંડિંગ આવ્યું છે, હવાલા મારફતે આવ્યું છે કે અન્ય કોઈ માધ્યમથી આવ્યું છે, તો એ તપાસ કરીને અમે જાણ.
ફંડિંગ કેટલું આવ્યું છે?
20,000 રૂપિયા મળેલા છે પ્રાથમિક રીતે અને એ આ કામ કરવા માટેના છે. નરોડા ફ્રૂટ માર્કેટના એમણે રેકી કરી છે અને કેટલા ફોટોગ્રાફ્સ બી લીધા છે.
શું છે રાઇઝિન ઝેર? સરળતાથી બની જાય તેવો સફેદ પાવડર. ઇન્જેક્શન, ખોરાક, શ્વાસથી આપી શકાય. એકથી વધારે લોકોના થઈ શકે મોત. 48થી 72 કલાકમાં થઈ શકે છે મોત. તો આ તરફ ગુજરાત એટીએસની તપાસ પણ કઈ દિશા તરફ છે તે સાંભળો.
જે ત્રણ આરોપી છે એના 17 તારીખ સુધીના રિમાન્ડ છે અને રિમાન્ડ દરમિયાનમાં પોતાના જ્યાં જ્યાં નિવાસસ્થાન છે એ જગ્યા ઉપર અન્ય કોઈ પુરાવાઓ છુપાવેલ છે કે કેમ એ બાબતની તપાસ ચાલી રહી છે. એના માટે 3 થી 4 ટીમો બનાવવામાં આવી છે અને અલગ અલગ રાજ્યોમાં ગુજરાત એટીએસની ટીમો તપાસ કરવા માટે ગયેલી છે.
તો આ તરફ જમ્મુ કાશ્મીર પોલીસે આજે હરિયાણાના ફરીદાબાદમાં એક ડોક્ટરના ઘરે દરોડા પાડ્યા.
આશરે 360 કિલો વિસ્ફોટકો, એસોલ્ટ રાઇફલ્સ અને દારૂગોળો જપ્ત કર્યો છે. આતંકીઓ કોઈ મોટા આતંકી હુમલાનું પ્લેનિંગ કરી રહ્યા હતા. ધરપકડ કરાયેલા ડોક્ટરનું નામ મુઝમ્મિલ શકીલ છે. આ કેસમાં પોલીસે 2 ડોક્ટર સહિત 7 લોકોની ધરપકડ કરી છે.
एक एंटी टेरर मॉड्यूल पे काम करते हुए हमारी दोनों की जॉइंट टीम ने यहाँ पे जो है काम किया, जिसके अंदर एक एक्यूज को पहले यहाँ से पकड़ा गया था जिसका नाम है डॉक्टर मुजम्मल, जो कि संभावित अमोनियम नाइट्रेट है। मैं क्लियर करना चाहूंगा कि it is not RDX। मैं इस बात को क्लियर करूंगा क्योंकि कई जगह ये चल रहा है, तो मैं क्लियर करना चाहूंगा it's not RDX, तो ये इन्फ्लेमेबल मटेरियल है। इसके अलावा कई और ऐसा सामान जो टेरर एक्टिविटीज में जिनका संभावित इस्तेमाल किया जा सकता है।
હાલ તો આતંકીઓને ઝડપીને તેમના ઈરાદાઓને નિષ્ફળ કરી દીધા છે. આગળ પણ પૂછપરછમાં વધુ ખુલાસા થશે અને આતંકીઓના અન્ય ઠેકાણાને શોધવામાં પણ સફળતા મળશે. Bureau report, VTV news.
Taliban અને પાકિસ્તાન વચ્ચેનો તણાવ ઘટવાનું નામ નથી લઈ રહ્યો અને જેનું કારણ છે ખુદ પાકિસ્તાન. આ પાકિસ્તાનની અવરચંડાઈ પણ કારણ છે. તાલિબાની પ્રવક્તાએ ખુદ આનો ખુલાસો કર્યો છે અને તેમણે કહ્યું કે પાકિસ્તાન અમેરિકાના ઇશારે કામ કરી રહ્યું છે. પાકિસ્તાને નક્કી કર્યું છે કે તેને યુદ્ધ લડવાની જરૂર છે. કેમ આવો આરોપ તાલિબાની મંત્રીએ લગાવ્યો છે, જોઈએ આ રિપોર્ટમાં.
પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે તાલિબાનનો મોટો ખુલાસો. અમેરિકાના ઇશારે કેમ કામ કરે છે પાકિસ્તાન? તાલિબાન અને પાકિસ્તાન વચ્ચે છેલ્લા કેટલાય સમયથી વિવાદ ચાલી રહ્યો છે. હવે પહેલીવાર તાલિબાને પાકિસ્તાન સાથેના તણાવ અંગે મોટો ખુલાસો કર્યો છે. તાલિબાન સરકારના પ્રવક્તા ઝબીઉલ્લાહ મુજાહિદે આ અંગે નિવેદન આપ્યું છે. તાલિબાન સરકારના પ્રવક્તાનું કહેવું છે કે પાકિસ્તાન અમેરિકાના ઇશારે બાગરામ એરબેઝ પરથી તાલિબાનને દૂર કરવા માટે યુદ્ધ શરૂ કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. જો આવું થાય છે તો તે ચીન માટે પણ ફટકો સાબિત થઈ શકે છે. બાગરામ એરબેઝ ચીનના પરમાણુ બેઝથી માત્ર 100 કિલોમીટર દૂર સ્થિત છે. મુજાહિદે કહ્યું કે પાકિસ્તાને નક્કી કર્યું છે કે તેને યુદ્ધ લડવાની જરૂર છે. તે અમેરિકાના ઇશારે તાલિબાનને હેરાન કરી રહ્યું છે. વધુમાં કહ્યું, અમે બધું સમજીએ છીએ અને સમય આવશે ત્યારે કડક જવાબ આપીશું. વાટાઘાટો બાદ પણ કાયમી યુદ્ધ વિરામ કેમ નહીં? પાકની ફરી તાલિબાન સામે નાપાક હરકત કેમ?
મહત્વની વાત એ છે કે ઇસ્તાંબુલમાં 6 રાઉન્ડની વાતચીત અને છતાંય પાકિસ્તાન અને તાલિબાન વચ્ચે કાયમી યુદ્ધ વિરામ નથી થયો. તુર્કી અને ઈરાને બંને દેશો વચ્ચે સંભવિત યુદ્ધને રોકવા માટે પોતાની સંપૂર્ણ તાકાત લગાવી દીધી છે. તુર્કીના રાષ્ટ્રપતિ અર્દોનાએ કહ્યું કે તેમણે પોતાના વિદેશ મંત્રીને ઇસ્લામાબાદ મોકલવાનો નિર્ણય કર્યો છે. ઇસ્લામાબાદમાં બેઠક પછી તુર્કીના વિદેશ પ્રધાન કાબુલની મુલાકાત લઈ શકે છે. બંને દેશો વચ્ચે કાયમી યુદ્ધ વિરામ માટે મધ્યસ્થી કરવા માટે ઈરાને પણ પહેલ કરી છે. ઈરાનના વિદેશ મંત્રીએ પણ પાકિસ્તાનના નાયબ વડાપ્રધાન ઇશાક ડારનો સંપર્ક કર્યો છે. જોકે આટલી વાટાઘાટો પછી પણ આ લડાઈનો અંત આવશે કે કેમ તે જોવું રહ્યું. મુનીર આર્મીનું સાચું સ્વરૂપ ફરી બહાર આવ્યું છે અને પાકિસ્તાનના ઈરાદાઓ શું છે તે પણ જોવું રહ્યું. Bureau report, VTV news.
ભાઈ, જેની સત્તા એની બોલબાલા. તમે ભાજપમાં જોડાઓ તો જ ગ્રાન્ટ મળે. હવે આવું અમે નહીં પરંતુ ખુદ ભાજપના જ ધારાસભ્ય કહી રહ્યા છે, જેને લઈને હવે વિવાદ વધ્યો છે. શું મીડિયાની ગેરહાજરીમાં નેતાજી સત્ય બોલવા ગયા? પણ એક કાર્યકર્તાએ દાવ કરી નાખ્યો. કેવી રીતે, આવો જોઈએ.
ગુજરાતમાં તમે ચૂંટણી લડો અને ધારાસભ્ય બનો તે મોટી વાત નથી, પરંતુ જો તમારે પ્રજાના કામ કરવા છે અને સરકારમાંથી ગ્રાન્ટ મેળવવી છે તો તમારે ભાજપમાં આવવું પડે, બાકી તમારે ગ્રાન્ટ માટે તરસવું પડે. આવું ખુદ ભાજપના જ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા કહે છે. નેતાજીએ મીડિયાની ગેરહાજરીમાં શું કહ્યું સાંભળો.
અહીંયાની વિકાસની વાત હમણાં પ્રમુખ સાહેબે કીધું કે અહીંયા 15-17 કરોડ રૂપિયાની ગ્રાન્ટો આવી હશે. સાહેબ, જ્યારથી એ ભાજપમાં આવ્યા ત્યારથી જ એમને ગ્રાન્ટ મળે. સ્વાભાવિક છે ને, આપણી વિરુદ્ધ હોય તો ગ્રાન્ટ તો એના માટે આપીએ ભાઈ. અહીંયા તો મીડિયા નથી આજે, એટલે જરા બોલવાની થોડીક મજા આવે. તો મીડિયા હું ઊભો થઉં છું એટલે જો આ ચાલુ રહે કે ભાઈ બંધ કરી દે ને, આપણે લાઈવ કરવાની કોઈ જરૂર નથી.
તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોને નેતાજી ડભોઈના સ્નેહમિલન કાર્યક્રમ દરમિયાન સલાહ આપતા નજરે પડ્યા, પરંતુ સલાહ આપવામાં નેતાજી ખુદ ભરાયા અને વિડીયો વાયરલ થતા વિપક્ષે સવાલો ઉઠાવ્યા.
જે વિકાસના કામો માટે બજેટ ફળવાય છે, ગ્રાન્ટો ફળવાય છે, એ પણ પ્રજાના ટેક્સના પરસેવાના પૈસા છે. અને એ પૈસાના વહીવટ કરવા માટે જ્યારે ધારાસભ્યોને ગ્રાન્ટ મળતી હોય છે અને એમાં કોઈ ધારાસભ્ય એમ કહે કે ચોક્કસ લોકોને જ મળશે, મત આપવાવાળાને જ મળશે, એમાં જો ભેદભાવ થતો હોય તો હું માનું છું કે પ્રજાએ એની સામે અવાજ ઉઠાવવાની જરૂર છે. આ કોઈના બાપના પૈસા નથી, આ તમારા પૈસા છે, પ્રજાના પૈસા છે.
નેતાજીના ભાષણ પરથી તો એવું લાગે છે કે ભાજપમાં જવા પર જ ગ્રાન્ટ મળે, બાકી નેતાજીએ ગ્રાન્ટ માટે હાથ પગ જોડવા પડે. સમજદારને ઇશારો કાફી છે, બાકી જનતા બધું જાણે છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.
દિલ્હીની ઝેરી હવાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. લોકો એક જ માંગ કરી રહ્યા છે કે અમને સ્વચ્છ હવા જોઈએ છે, અમને પ્રદૂષણમાં નથી રહેવું. અને આ જ માંગ સાથે લોકો પહોંચ્યા ઇન્ડિયા ગેટ. લોકો વિરોધ નોંધાવવા પહોંચ્યા અને પોલીસ સાથે ઘર્ષણ થયું. પોલીસે વિરોધ કરી રહેલા કેટલાક લોકોની અટકાયત કરી. લોકોનું કહેવું છે આ કોઈ રાજકીય મુદ્દો નથી, આ સ્વચ્છ હવાનો મામલો છે. તો જોઈએ દિલ્હીમાં ઘર્ષણના એ દ્રશ્યો.
ઝેરી હવા સામે લોકોમાં રોષ. ઇન્ડિયા ગેટ પાસે દિલ્હીવાસીઓનો વિરોધ, પોલીસ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ. દિલ્હી અને એનસીઆરની હવા દિન પ્રતિદિન ઝેરીલી બની રહી છે. વાયુ પ્રદૂષણનો એક્યુઆઈ રોજ વધી રહ્યો છે. પ્રદૂષણ વધી ગયું છે કે લોકોની ધીરજ પણ હવે ખૂટી ગઈ છે, જેથી દિલ્હીમાં વધતા વાયુ પ્રદૂષણ સામે લોકોએ ઇન્ડિયા ગેટ પર વિરોધ પ્રદર્શન કર્યું. દિલ્હીનો એક્યુઆઈ 400 પર પહોંચી ગયો હતો, જે અત્યાર સુધીનું સૌથી ખરાબ સ્તર છે. આ મુદ્દે દિલ્હીવાસીઓ શું કહે છે તે સાંભળો.
मैं दिल्ली का ही रहने वाला हूँ, यहीं पैदा हुआ हूँ और यहाँ के एटमॉस्फेयर को अभी तक झेलते हुए आ रहा हूँ। <coughs> आज बिल्कुल भी नहीं समझ में आ रहा कि जनता करे क्या। एक किसी मेडिकल प्रोफेशनल ने कहा कि आप दिल्ली छोड़ के चले आओ। भाई पूरे एनसीआर के अंदर ही अगर ये है तो हम कौन से पहाड़ों पे पहाड़ राइड करके नीचे आ रहे हैं। <coughs> नदियों में बाढ़ आ रही है। इस देश में किसी को समझ हो या किसी के पास कोई सोच विचार करने की शक्ति है तो बताए ना।
इस पोल्यूशन में तो सबसे ज़्यादा मुझे गले में दिक्कत और आंखों में जलन होती है। जैसे कि मुझे पहले से भी सांस की प्रॉब्लम है और मेरे जैसे बहुत लोग हैं जिनको सांस की प्रॉब्लम होती है, अस्थमा एंड ऑल, उन लोगों को कितनी प्रॉब्लम हो रही होगी। और मुझे खुद को भी बहुत प्रॉब्लम होती है, आंखों में जलन, गला खराब और सांस नहीं आना, हमेशा मास्क लेके निकलना या कपड़े से मुंह ढक के निकलना, ऐसा हो जाता है।
વાયુ પ્રદૂષણને કારણે મોટી સંખ્યામાં લોકો વિરોધ કરવા માટે પહોંચ્યા. વિરોધ પ્રદર્શન દરમિયાન દિલ્હી પોલીસે ઘણા લોકોની અટકાયત પણ કરી. ઘણી મહિલાઓ પોતાના બાળકો સાથે ઇન્ડિયા ગેટ પર પહોંચી. લોકોએ કેન્દ્ર અને રાજ્ય સરકારો પાસેથી સ્વચ્છ હવાની માંગણી કરી. જો કે આ મુદ્દે પોલીસે શું કહ્યું તે સાંભળો.
देखिए, इंडिया गेट एक प्रोटेस्ट साइट नहीं है। न्यू दिल्ली में डेजिग्नेटेड प्रोटेस्ट साइट है जंतर मंतर, जो सुप्रीम कोर्ट द्वारा डेजिग्नेट की गई है। जहां इंडिया गेट की बात है तो यहाँ पे किसी तरह का प्रोटेस्ट अलाउ नहीं होता। आप भी देख रहे हैं, पब्लिक आ रही है, अपने फैमिली के साथ एंजॉय कर रही है। We cannot make it a protest site. इसलिए सबको एडवाइस किया जाता है कि आप गाइडलाइन का फॉलो करें, रूल को फॉलो करें।
લોકો એક જ માંગ કરે છે કે તેમને સ્વચ્છ હવા જોઈએ છે, તેમને આવા પ્રદૂષણમાં નથી જીવવું. હવે લોકોની ધીરજ ખૂટી ગઈ છે અને લોકો આંદોલન કરવા મજબૂર બન્યા છે. ત્યારે મજબૂર બનેલા લોકોનો અવાજ કોઈ સાંભળે છે કે નહીં તે જોવું રહ્યું. Bureau report, VTV news.